આ PSI ની પરીક્ષાની વાત કરીએ છીએ, PSI ની મેઇન પરીક્ષાની, કે જ્યાં પેલું પેપર પાર્ટ પેલું પેપર છે એ બે પાર્ટમાં વિભાજિત છે. પાર્ટ એ સો માર્કના છે, પાર્ટ બી સો માર્કનું છે.
બી સો માર્કનું છે,
પાર્ટ એમાં મિત્રો આપણને આવશે રિઝનિંગ અને maths, reasoning and data interpretation પચાસ માર્ક અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ એટલે કે મેથ્સ પણ પચાસ માર્કનું.
પચાસ માર્કનું.
એમ સો માર્કનો પાર્ટ એ હશે પહેલા પેપરમાં.
અને સાહેબ ખાસ વાત કે આમાં નેગેટિવ માર્કિંગ છે ઝીરો પોઈન્ટ પચીસ અને ઈ ઓપ્શન છે, બરાબર?
યસ યસ ઝીરો પોઈન્ટ પચીસ.
જો તમારે
ચાલીસ ટકા ગુણ પારસભાઈ, ચાલીસ ટકા ગુણ મેળવવા ફરજિયાત છે.
સો ટકા સાહેબ, એટલે આમાં ચાલીસ માર્ક તો આવવા જ જોઈએ સાહેબ, બરાબર છે?
પાર્ટ એમાં ચાલીસ ટકા ગુણ મેળવવા. યસ યસ યસ
ચાલીસ માર્ક આવવા જ જોઈએ.
પછી પાર્ટ બી મિત્રો, બસો માંથી સો માર્કનું પાર્ટ બી રહેવાનું છે, જેમાં પહેલા પચીસ માર્કની અંદર ભારતનું બંધારણ અને જાહેર વહીવટ રહેવાનો છે.
હા સાહેબ,
હિસ્ટ્રી, જીઓગ્રાફી અને કલ્ચરલ હેરિટેજ એ પણ પચીસ માર્કનું.
હા,
કરંટ અફેર્સ, જનરલ નોલેજ એ પણ પચીસ માર્કનું.
એ પણ પચીસ માર્કનું.
પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સાથે અર્થશાસ્ત્ર પણ પચીસ માર્કનું રહેવાનું છે.
એમ સાહેબ આના પણ કુલ સો માર્ક છે, બરાબર?
યસ, ચાલીસ ચાલીસ ટકા બની જશે.
એટલે બંનેની અંદર ચાલીસ ચાલીસ માર્ક લેવા જરૂરી છે. એટલે ટોટલ સાહેબ એમને એસી ટકા થાય આમ જો બસો માંથી, બરાબર?
એસી, હા, બસો માંથી એસી માર્ક લેવાના છે લોકોએ.
હા, એસી માર્ક લેવાના ખાસ થાય.
યસ યસ એટલે મિત્રો, જો કદાચ તમને પાર્ટ એ તમારું મેથ્સ રિઝનિંગ બહુ સારું છે અને સો માંથી મિત્રો તમને આમાં નેવું માર્ક આવે છે, પણ મિત્રો આ સો માંથી તમને ઓગણચાલીસ આવશે, ટોટલ ભલે એકસો ને ઓગણત્રીસ થતો પણ તમે ક્વોલિફાય નહીં થાવ.
હા, તો તમે આના પછીનું જે પેપર છે એ તમે ભરશો ખરી, પણ ચેક નહીં થાય, બરાબર છે
હા, યસ, બીજું પેપર પણ ચેક નહીં થાય મિત્રો તમારું. તમારે જો બીજું પેપર તમારું ચેક કરાવવું છે તો મિત્રો આ બંનેની અંદર બંને પાર્ટમાં, પહેલા પેપરના બંને પાર્ટમાં વ્યક્તિગત રૂપે ચાલીસ ચાલીસ ટકા માર્ક લેવા ફરજિયાત છે.
સાહેબ? હજી આ હા
અને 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 હજી એમને વાત કરી દઈએ કે ચાલીસ ટકા માર્ક આવી ગયા એટલે સંતોષ ન માની લેતા, કારણ કે જો પહેલા પેપરમાં ક્વોલિફાઈંગ રેશિયો ખૂબ ઊંચો હશે તો આઠસો ને અઠ્ઠાવન જે જગ્યા છે ને મિત્રો, આઠસો ને અઠ્ઠાવન, એના વીસ ગણા ઉમેદવારને જ પાસ કરશે.
એના વીસ ગણા ઉમેદવારને હોય,
તો મિત્રો જો આ વીસ ગણા ઉમેદવારમાં તમારે તમારું નામ જોઈએ છે તો આમાં પ્રયત્ન એવો કરવાનો છે કે બસો માંથી મહત્તમ માર્ક લેવા, મહત્તમ માર્ક લેવા પડે.
મહત્તમ મહેનત કરો, મહત્તમ માર્ક લેવા પડે સાહેબ. સાહેબ કાલે જે કોન્સ્ટેબલનું આવ્યું મેરિટ, બરાબર છે સાહેબ, એમાં એકસો ને બત્રીસ માર્કે મેરિટ અટકું છે જનરલ કેટેગરી, બરાબર છે?
જી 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 હા, ઓપન કેટેગરી, હા, જી, યસ,
વન થર્ટી ટુ, બરાબર છે? એટલે વન થર્ટી ટુ થાય એટલે એને મહત્તમ માર્ક લીધા જ છે. એસી ની જગ્યાએ કેટલા માર્ક વધારે છે એની પાસે?
સો ટકા સો ટકા સો ટકા, હા હા હા, યસ યસ
ઓલરેડી બાવન માર્ક વધારે છે. એમ આમાં પણ એમને વધારે માર્ક લેવા પડે અને વધારે માર્ક લેવા માટે શું કરવું પડે?
યસ,
તો ભાઈ અહીંયાથી સીધું એક તો દેખાય છે કે ભાઈ મેથ્સ રીઝનિંગ કરવું પડે.
સો ટકા સો માર્કનું મેથ્સ રીઝનિંગ છે સાહેબ.
હા સાહેબ, બરાબર, અને એ કરવું જ પડશે, એના વગર સાહેબ હાલશે જ નહીં.
જી જી, હા હા હા
ઘણા બધા ઉમેદવારો આ જ પાર્ટની અંદર નીકળી ગયા છે સાહેબ ગઈ ભરતીમાં, આમાં જ એને ચાલીસ નથી થયા.
હા હા પણ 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 સાહેબ મારું તો કેવું એવું છે કે વિદ્યાર્થીઓને શું કરવું ને એના કરતા વધારે ખબર પડવી જોઈએ કે એને શું ન કરવું.
હા, ન કરવું. હા બસ સાહેબ, ઈ ખબર પડી જાય તો એનું ભેગું થઈ જાય.
હા, કારણ કે આ જે વિષયો જોવે છે કે આ દસ વિષયોના પચીસ માર્ક છે, તો એ પરિસ્થિતિમાં ક્યાંક રિસ્ક લઈ લેતા હોય, ક્યાંક જય માતાજી એ જય માતાજી બી કરીને હૈલા આવે.
હા હા હા
તો મિત્રો આવું નથી કરવાનું, રિસ્ક નથી લેવાનો, આપણે કેલ્ક્યુલેટિવ માર્કિંગ કરવાનું છે.
સાહેબ, આપણે આગળ વધીએ પાછા ફટાફટ, બરાબર છે? આની અંદર આજે છે બીજું પેપર.
જે બીજું પેપર છે સો માર્કનું, એમાંથી મિત્રો ગુજરાતી છે એ સિત્તેર માર્કનું છે અને અંગ્રેજી છે મિત્રો એ ત્રીસ માર્કનું રહેવાનું છે.
હા, બરાબર છે સાહેબ, બરાબર.
યસ, આ ગુજરાતીના સિત્તેર માર્કની અંદર મિત્રો નિબંધ લેખન ત્રીસ માર્કનું આવશે, પ્રિસાઇઝ રાઇટિંગ એટલે કે સંક્ષિપ્તીકરણ દસ માર્કનું છે, કોમ્પ્રિહેન્શન ફકરા ઉપરથી પ્રશ્ન જવાબ દસ માર્કના, રિપોર્ટ રાઇટિંગ એટલે કે અહેવાલ લેખન દસ માર્કનો, લેટર રાઇટિંગ એટલે કે પત્ર લેખન દસ માર્કનો, આમ કુલ ત્રીસ દસ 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 સિત્તેર માર્કનું મિત્રો તમારું ગુજરાતી રહેવાનું છે.
એ છે માર્કનું સિત્તેર.
તો અંગ્રેજીમાં એસે રાઇટિંગ નથી મિત્રો, ખૂબ સારી બાબત છે.
હા,
પ્રિસાઇઝ રાઇટિંગ એટલે કે સંક્ષિપ્તીકરણ, કોમ્પ્રિહેન્શન ફકરા ઉપરથી પ્રશ્નો અને ટ્રાન્સલેશન ગુજરાતી ટુ ઇંગ્લિશ, એ બધું દસ દસ માર્ક એટલે કે આમ ત્રીસ માર્કના ત્રણ પ્રશ્નો રહેવાના છે.
ફકરા ઉપરથી જવાબ. અને સાહેબ આમાંય ચાલીસ ટકા લેવા કમ્પલસરી, બરાબર?
યસ, ચાલીસ ટકા ગુણ લેવા ફરજિયાત છે મિત્રો,
ઈ તો જરૂરી જ છે સાહેબ હવે, બરાબર?
એ દરેક પેપરમાં જરૂરી છે ચાલીસ ટકા.
હા, ઈ ઈ જરૂરી છે. નેગેટિવ માર્કિંગ છે, આમાં નહીં પણ નેગેટિવ માર્કિંગ છે ઓબ્જેક્ટિવમાં.
યસ, ઓબ્જેક્ટિવમાં ઓબ્જેક્ટિવમાં નેગેટિવ માર્કિંગ હોય છે.
પછી તમારે ઝીરો પોઈન્ટ ઈ ઓપ્શનનો ઉપયોગ કરો, આ બધું જરૂરી છે સાહેબ, બરાબર.
યસ, સો ટકા.